ટાટા, આવજો. કેમ છે ભાઈ? ગેમ રમી છે અત્યારે ફ્રી ફાયર?
રમવાની જોઈ ને યાર.
તો કેમ છો મિત્રો? બધાને ગુડ મોર્નિંગ અને બધાને મારા હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયો, નવા બ્લોગની અંદર. તો આજે છે રવિવાર અને વાગી ગયા છે સવારના 10 અને આજે રવિવાર છે એટલે મારો ભાઈબંધ પણ આવી ગયો છે વહેલા. ક્રિશ, મહાદેવ મહાદેવ.
મહાદેવ.
અરે એ છે ને આજે રવિવાર છે ને, બરાબર? હા, તો આજે રવિવાર છે ને એટલે એ આવી ગયો વહેલા મારા ઘરે બેહવા માટે, કેમ કે એને આજે જવાનું ન હોય આઈટીઆઈ, એટલા માટે એ આવી ગયો આજ વહેલા સવારમાં. તો ચાલો, અત્યારે મારે એક કામ છે અને મારે એક કામથી જવાનું છે દવાખાને. તો હવે હું પેલા દવાખાને જઈ આવું, પછી મળું. દવા લઈને અમે આવી ગયા છીએ ઘરે. તો અત્યારે મને મમ્મીએ આપ્યું છે આ કરવા માટે, તો હું અત્યારે આ સંતરાનું જ્યુસ કાઢું છું. ચાલો, કંઈ વાંધો નહીં. તો આપણું જમવાનું બને છે અહીંયા, તો ચાલો બને પછી આપણે જમી લઈએ. તો વાગી ગયા છે 2:15 બપોરના અને મારો ભાઈબંધ આ ક્રિશ આવ્યો છે એટલા માટે હું આવ્યો છું અહીંયા નીચે. એ કે આપણે નીચે બેસીએ, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાલો આપણે ઘડીક નીચે બેસીએ.
આજે એક ભાઈબંધને મળવાનો છે.
હજી એક ભાઈબંધને મેળવવાનો, હજી એક નહીં, એમ તો બે થાય પાછા.
મળવાનો છે જે આયા રહ્યું, જે આયા ને. આ એક ઓલું
એક અહીંયા મારું રખડતું જોવા,
અને એક આયા હોતું છે.
પછી હા એક અહીંયા હૂતું છે જોવા. આ અમારા ભાઈબંધ જ છે એક, અને એક અહીંયા છે, આ બીજું. આવી રીતના અમારા ત્રણ ભાઈબંધ છે અહીંયા, એટલે કૂતરા. તો ગઈ જાજો કેમ હોતું છે. અને આનું નામ છે ને અમે શું રાખ્યું છે ખબર? એન્ડ્રુસ રાખ્યું છે, એન્ડ્રુસ. આનું નામ એન્ડ્રુસ છે. અને આનું નામ શું છે?
હોતું.
હા, ભોદુ. અરે એ ભોદુ એટલે અમારી શેરીમાં એક બેન છે ને, એ દરરોજ અમને દૂધ પાવડાવવા આવે છે, એટલે એમણે રાખેલું છે ભોદુ. ભોદુ છે ને? હા. અને આનું નામ તો અમે રાખેલું છે એન્ડ્રુસ, બાકી માસીએ તો કંઈક કયું રાખેલું, ધોળિયો. હા, ધોળિયો રાખેલું છે. તો અમે તો અત્યારે બેઠા છીએ અહીંયા અમારી શેરીમાં. શેરીમાંથી ફૂલ સ્પીડમાં ગાડી નીકળીને તો આ જાગી ગયું.
તો આ આવી ગયા છે આપણા માનવભાઈ રમવા માટે અહીંયા. એ માનવ,
માનવ જો બોલાવે, જો ફોન આપે, ફોન ફોન આપે.
એ હું રમે છો? હે, કૂતરાને મારે છે તો એ શું કરે છે?
એમ કરે છે.
એ શીખે છે, એમને ટ્રેનિંગ આપો એને. એમાં ધૂળ કેમ ભરે છે?
પૈસા ધૂળ ભરવાનો છે અને ધૂળ બહુ ગમે મને.
ઠીક, એવું છે. ધૂળ, હા, ધૂળમાં બહુ રમવું ગમે અમને. આખું ભરી નાખજો હો. હજી નાખ, હજી નાખ. માખી. ટાટા માનવ, ટાટા ટાટા, આવજો. હાલો. કેમ છે ભાઈ, ગેમ રમવી છે અત્યારે ફ્રી ફાયર?
રમવાની જોઈ ને યાર.
રમી જ નાખવી છે ફાઇનલી.
હા, રમી જ નાખો. રમવા આટો તો હું આવ્યો છું. હાલો હાલો, ચાલુ કરો ફ્રી ફાયર, હાલો.
હાલો હાલો ભાઈ, શરૂ કરી નાખીએ. આ ભાઈ કહે છે તો ઘડી ગેમ રમી નાખીએ. કેમ કે એ ગેમ રમવા હાટુ જ આવ્યો છે. એમ કહેતો હતો કે એમ ગેમ રમવા હાટુ આવ્યો છું. એ કે કાંઈ વાંધો નહીં, ચાલો તો અમે ઘડી ગેમ રમી નાખીએ ફ્રી ફાયર, પછી અમે હે ને પછી કાંઈ વાત કરીએ, બરોબર. તો અત્યારે વાગી ગયા છે 6:30 અને મારે જવાનું છે માર્કેટમાં ફ્રૂટ લેવા માટે. તો ચાલો હું પહેલાં ફ્રૂટ લઈ આવું. તો હવે હું ફ્રૂટ લઈને આવી ગયો છું ઘરે. હા, સફરજન. તો અત્યારે હું ઘરે બેઠો છું અહીંયા રૂમમાં, એટલે પેલો ક્રિશ છે એ ઘરે ગયો છે. એટલે અમે બે ગયા હતા ફ્રૂટ લેવા, હારો જ ગયા હતા, પણ એ અત્યારે હવે ગયો છે ઘરે. એ કે હું નાસ્તો કરતા હું, પછી આપણે એ કે બેઠીએ એમ. તો એ અત્યારે ઘરે ગયો છે નાસ્તો કરવા માટે. હમણાં એ આવે ને પછી આપણે જવાનું છે અગાસીમાં. તો હવે ગાઈસ ફાઇનલી અમે આવી ગયા છીએ અગાસીમાં. ના, ક્રિશ પણ આવી ગયો છે અહીંયા, એટલા માટે અમે આવી ગયા હવે અગાસીમાં. તો અમે હવે અહીંયા બેઠશું ઘડીક. અને અત્યારે તો ઉનાળો છે એટલા માટે તમે જો સૂરજ દાદા કંઈ દેખાતા નહીં હોય, નકર દર વખતે હોય છે અહીંયા, પણ હવે કંઈ દેખાતા નથી. તો અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા છે?
6:45.
6:45 થઈ ગયા છે. અને આપણા એરોપ્લેન પણ આવે છે, જુઓ તમે.
તો ગાઈસ, હું મારું વ્યસન ચડાવી લઉં.
તો આ એનું વ્યસન ચડાવે છે એમ કહે છે. શું છે ભાઈ તમારી પાસે? ચોકલેટ છે ભાઈ. હું યાર ચોકલેટ. તો અત્યારે 6:45 થઈ ગયા તો એ તે હજી અંજવાળું છે, તો એ તો વિચાર, નકર શિયાળામાં અંધારું થઈ જતું નહીં અત્યારે તો.
હાલે વ્યસન. કમેન્ટ કરજો ગાઈસ, કેટલાની મળતી હશે? તો સાચું કરશે એને હું આપીશ. તો જલ્દીથી કમેન્ટ કરી દેજો.
તો હમણાં આરતીનો ટાઈમ થાય જ છે. આ રામાપીરનું મંદિર છે, ત્યાં આરતી થાય છે. તો અત્યારે હમણાં આરતી થાય હમણાં.
બધા નીચે રમે છે.
અત્યારે તો બધા નીચે રમે છે, અમારે આજુબાજુવાળા જે મિત્રો છે એ બધા. તો હમણાં આરતી થવાની છે. કાંઈ વાંધો નહીં, ચાલો આરતી થાય તમને જ્યારે પાછું દર્શન કરાવડાવી દઈશ. કાંઈ વાંધો નહીં, ચાલો.
તો ગાઈસ, હવે તમે જોયું કે અહીંયા આરતી શરૂ થઈ ગઈ છે અને કેટલા 7 વાગ્યા, એટલે 7 વાગ્યા ને ત્યાં આરતી અમારે શરૂ થઈ જ જાય.
7 વાગે ગાઈસ.
તો અત્યારે આરતી શરૂ છે એટલે એનો તમને અવાજ તો આવતો જ હશે, એટલે અત્યારે બરોબર અવાજ નહીં આવે. એટલે અત્યારે આરતી પૂરી થઈ જાય ને ત્યાં સુધી આપણે બ્લોગ બનાવવાનો નથી કે બનાવવો છે? બનાવવો છે?
હા.
કાંઈ નહીં તો અવાજ આવ્યા કરે કા.
તો
તો અત્યારે અમારી અગાસી છે ને જો એકદમ ધૂળ ધૂળ થઈ ગઈ છે, બહુ ધૂળ આવી ગઈ છે અગાસીમાં. હે ભાઈ, અને અહીંયા પણ અમે બેઠા છીએ ને તો જુઓ તમે, ઉત્તરાયણ ગઈ ને એ પછીની કોઈ અગાસી જ તે સાફ નથી કરી, કારણ કે અગાસીમાં બહુ ધૂળ સામી ગઈ છે. અને આ બાજુવાળાની અગાસી એકદમ સાફ છે, જુઓ તમે. અત્યારે રાત પડી ગઈ છે એટલે બરોબર દેખાતું નહીં હોય, કાંઈ વાંધો નહીં. ચાલો, અમારી અગાસીમાં ધૂળ છે એ તો દેખાય જ છે અને બહુ ધૂળ છે. અને આ ભાઈ જુઓ અહીંયા, આ પણ તમે જોયું હશે પહેલાના બ્લોગમાં કે ભાઈ અમે દેખાડ્યું હતું કે આ જે ઉત્તરાયણ કરેલી છે આમનું જ પડ્યું છે, જે કોઈ અડ્યું નથી અને કોઈ પણ અડે નહીં, આમનું જ પડ્યું હોય, જ્યાં પડ્યું હોય અહીંયા. બોલ હવે તું તો કાંઈક બોલ, મારે હું કારનો બોલી બોલીને થાકી ગયો યાર.
બાજ અલા યાર, ચકલા કોઈ દી બાજ ન બને અબ્બા. કેમ બાકી છે ને?
સકલા કેમ આ બધો?
વિડિયો ચાલુ છે ને? બસ તું લાઈવ ચાલુ છે, વાંધો નહીં.
હા, વિડીયો શરૂ જ છે.
ગાઈસ, દેવાયત ખવડ ક્યાં રહેતો છે તમે અમને કહી દેજો યાર. અમે એના બહુ જ બધા ફેન છીએ ને,
દેવાયત ખબર એ તો મને નથી ખબર, આ તો આપણે કોમેન્ટ આવે તો જોઈ જવું, મને નથી ખબર તો.
ફેન છીએ આપણે એના ફેન.
હા,
એ નથી તું એનો ફ્રેન્ડ, ફેન.
ફ્રેન્ડ ફેન તો છે જ ને. આ ભાઈ એમ કહે છે,
આ હું બધું મને કેમ બોલું છું ખબર છે? કેમ કે હું અત્યારે રીલ જોતો હતો, આજે આખા દીમાં રીલ નકરી દેવાયત ખબર નહીં જાય, તો એમાંથી આ યાદ રહી ગયું કે ચકલા કોઈ દી બાજ ન બને ડાયલોગ.
એનો ડાયલોગ યાદ રહી ગયો એમ.
આ
આવી ગયા છે અત્યારે દીવાબત્તી કરીને અને જો કૂતરાને રમાડે છે. ચાલો હું નીચે ગયો જાઉં પેલા. હાલે હાલે, હા તો આપણું કૂતરું આવી ગયું છે અહીંયા, આવી જા. હાલે અહીંયા આવવા દે, અહીંયા આવવા દે, એને અહીંયા આવવા દે.
અંજોર આવે છે એટલે
એલા એલા, હાલે હાલે હાલે, એન્ડ્રુસ ભાઈ આવી ગયા.
આવી ગયા છે,
હાલે હાલે, માથે હાથ ફેરવું એટલે હમણાં આવશે, અહીંયા આવશે. તું મૂકી દે, તું મૂકી દે. જો ધીમે ધીમે પાસે આવતું જાય હમણાં. હવે હાથ લઉં, હવે જો આવ્યું પાસે.
પાસે આવે છે. આ એનું ઓલું છે મસાજ,
હા, અમારી શેરીને આ એની મસાજ છે. હમણાં હાથ લઈ લો, પાછો આવશે પાસે. આવ્યું આવ્યું.
પગેથી કર્યા છે,
ના ના, પગ ન અડાડે. અને ઓલા બે તો આગળ જ ભાગે સારા, આ બે જ પાસે છે.
બીકણા છે.
હમણાં પાસે આવશો જો ઘડીક નીકળી ને એટલે. જોવાયું જોવાયું. આમ આમ કરીએ ને તો આને મજા આવે.
ઓલું નહીં
અને ઊંચું કરું.
નહીં.
હાય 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 કરે છે ભાઈ મને. હાલો.
હાલે ભાઈચારા ઓન ટોપ ઓલી રીલ લીજે.
ભાઈચારા. હાલો, જવા દો. હાલો, કઈ કામ છે? બોલો. હાલો, બીજું કઈ?
એન્ડ્રુસ
કઈ કામ નથી. હાલો, જવા દો. તો જો આ ભાઈ હવે રમાડે છે ઘડીક. રમાડો રમાડો.
और हम इससे 50 रुपये लेके.
50 50 રૂપિયા? એ 50 રૂપિયા થોડા આપે. રમાડે એના ઘડીક તું, બીજું હું? હમણાં પાસે આવશે ઘડીક, લઈ લે હાથ. હમણાં આવશો છા તો ખરા. હા, એમ આવે તો ખરા જ ને યાર.
इसी बात पे हाथ मिलाओ.
હાથ મિલાના, હાથ મિલાના.
ભાઈચારા.
હાથ મેળો. હા ભાઈ છે, હાથ મેળો તો શીખવાડી દેવું છે ને જો.
હા.
એને મજા આવતી લાગે છે ને, પણ હલે જ નહીં. આપણે માથા માથ ફેરવે ને તો. લઈ લે, લઈ લે, હાથ લઈ લે હમણાં હવે.
પાવડર થી નવડાવવાનો છે.
જાય જાય જાય, મારી પાસે આવ્યો. હાલો, હું રમાડ દઉં બસ. હાલો, જાવા જો, જવા ચાલો ઘરે, રજા પડી ગઈ. ગાઈઝ, હવે મેં જમી લીધું અને હું જાઉં છું નીચે. ત્યાં ક્રિસ પણ આવી ગયો છે. હવે અત્યારે રમવાની છે અમારે ગેમ અને આપણે અહીંયા વિડીયોને કરી દઈએ છીએ એન્ડ, કેમ કે ગેમ રમતા રમતા બહુ વાર લાગી જાય અને હવે પણ સુઈ જ જવાનું છે. તો ચાલો, હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં મળશું. તો તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જ્યાં સુધી બધાને બાય બાય. તો અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા?